હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે વટાણા અને બટેકાનું શાક. મેં તેના માટે લીધા છે અહીંયા આગળ એક વાટકી વટાણા છે, જેને હું આ રીતના ફ્રોઝન કરેલા મેં આ વટાણા લીધા છે. તમે ફ્રેશ ચાહો તો લઈ શકો છો. મેં એક વાટકી વટાણા લીધા છે. મેં અહીંયા આગળ 2-3 નંગ બટાકા લીધા છે, જેને મેં આ મોટા બટેકા છે, આ મોટી સાઇઝમાં મેં આ રીતના કાપી લીધા છે. બહુ આપણે ઝીણા નથી કાપવાના, આ રીતના મોટી સાઇઝમાં કાપવાના છે. અને લીધી છે અહીંયા આગળ મેં એક ડુંગળી છે, જેને મેં આ રીતના ઝીણી સમારી લીધી છે. અને લીધા છે અહીંયા આગળ 3 નંગ ટામેટાની પ્યોરી બનાવીને લઈ લીધી છે મિક્સર ગ્રાઇન્ડરમાં મેં. હવે આપણે સરસ ટેસ્ટી વટાણા બટાકાનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં કુકર મૂકી દીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે એમાં તેલ નાખીશું. મેં અહીંયા આગળ 3 મોટી ચમચી તેલ નાખી દઉં છું. હવે આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે નાખીશું રાઈ. મેં અડધી ચમચી રાઈ લીધી છે અને અડધી ચમચી જીરું લીધું છે. લીધું છે મેં અહીંયા આગળ એક તેજ પત્તા, 2 તજના ટુકડા અને લીધા છે 4-5 લવિંગ. આ સૂકા મસાલાનો સ્વાદ આની અંદર બહુ જ સરસ લાગે છે. આ સ્કીપ ના કરતા, આ જરૂરથી નાખજો. આપણી રઈ સરસ તતડી ગઈ છે. હવે નાખીશું આપણે ડુંગળી. આપણે સરસ ડુંગળીને બ્રાઉન કલરની થાય ત્યાં સુધીને શેકવાની છે. આમાં મસાલા શેકવા ખૂબ જરૂરી છે. જો મસાલા આપણે શેકીએ નહીં, કાચા રહી જશે તો શાકનો સ્વાદ સારો નહીં આવે. એટલે આપણે જે પણ મસાલા નાખીએ અંદર તે સરસ આપણે શેકવાના. આપણી સરસ ડુંગળી શેકાઈ ગઈ છે. હવે આપણે આ ટામેટાની પ્યોરી કરીને મૂકી હતી મેં, એ નાખી દઈશ. હવે આપણે આને સરસ સારી રીતના આને પણ આપણે શેકાવા દઈએ. અહીંયા આગળ મેં 1 ચમચી આદુ લસણની પેસ્ટ લીધી છે, એને પણ આપણે એમાં નાખી દઈએ તો સરસ આપણી શેકાઈ જાય. હવે આપણો મસાલો શેકાય છે, આપણે ગેસ મીડિયમ કરી દઈશું અને આપણે શાકમાં નાખવાનો મસાલો આપણે અહીંયા આગળ તૈયાર કરીએ. આપણે ડુંગળી ટામેટું શેકાય છે ત્યાં સુધીને આપણે શાકમાં નાખવાનો મસાલો તૈયાર કરી દઈએ. મેં અહીંયા આગળ 1 ચમચી મરચું પાવડર લીધો છે, અડધી ચમચી હળદર છે, 1 ચમચી ધાણા જીરું પાવડર છે, અડધી ચમચી ગરમ મસાલો છે. અને હવે આપણે એને સારી રીતના પાણી નાખીને એક પેસ્ટ તૈયાર કરી દઈએ.
આ રીતના એક થીક આપણે પેસ્ટ તૈયાર કરવાનો છે. આપણો સરસ પેસ્ટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે જોઈ લઈએ કે આપણા મસાલા શેકાયા છે કે નહીં. આપણા હજુ મસાલા શેકાયા નથી. હજુ આપણે મસાલા શેકાવા દેવાના છે. જ્યાં સુધીને આપણે તેલ છૂટું ના પડે ત્યાં સુધીને શેકાવા દેવાના છે. હજુ આપણા મસાલા શેકતા 1 મિનિટ લાગશે. તમે જોઈ શકો છો, આપણા મસાલા સરસ શેકાઈ ગયા છે. હવે જે આપણે પેસ્ટ બનાવીને મૂક્યો હતો મસાલાનો, એ નાખી દઈએ અને આને પણ આપણે સરસ શેકાવા દઈએ. આને પણ આપણે 1થી 2 મિનિટ સુધી સરસ શેકાવા દઈશું. સ્વાદ પ્રમાણે મેં મીઠું નાખી દઈશ. તમે એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો વટાણા અને બટેકાનું શાક, જે તમને પૂરી સાથે, પરાઠા સાથે, રોટલી સાથે, ભાખરી સાથે ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. તમે જોઈ શકો છો, આપણું મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે નાખી દઈશું મટર, વટાણા. સરસ આપણે મિક્સ કરી દઈશું અને નાખી દઈશું આપણે બટાકા. બટાકા આપણે મોટી સાઈઝના જ કાપવાના છે, નાના નથી કાપવાના. અને સરસ આપણે આ રીતના મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણું શાકનો કલર પણ સરસ આવ્યો છે અને સરસ આપણો, તમે જોઈ શકો છો, આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે. મેં આ રીતના 2 મિનિટ સુધી શેકાવા દીધું છે. હવે આપણે એક ગ્લાસ એમાં પાણી નાખી દઈશું. આ રીતના મેં એક ગ્લાસ અંદર પાણી નાખી દીધું છે અને સરસ આપણે આ રીતના મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે ધાણા નાખી દઈશું અને ઢક્કન લગાવીને આપણે ફાસ્ટ ગેસ પર 2 સીટી આવવા દઈશું. આપણે 2 સીટી વાગી ગઈ છે. મેં ગેસ બંધ કરી દીધો હતો અને હવે આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ આપણું શાક થઈ ગયું છે કે નહીં.
તમે જોઈ શકો છો, આપણું શાક સરસ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, કલર પણ સરસ આવ્યો છે આપણા શાકનો અને શાક પણ આપણું સરસ થયું છે. સુગંધ બી સરસ આવે છે. જોતામાં જ ખાવાનું મન થઈ જાય એવું સરસ શાક થયું છે. હવે આપણે આને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણું વટાણા બટેકાનું શાક સરસ તૈયાર થઈ ગયું છે. જોવા પરથી જ આપણાને સરસ ખાવાનું મન થઈ જાય એવું સરસ આપણું શાક થયું છે. તમે આને પૂરી સાથે, રોટલી સાથે, ભાખરી સાથે, ચપાતી સાથે, પરોઠા સાથે આને ખાઈ શકો છો. સ્વાદમાં બહુ જ સરસ લાગે છે. જો ફ્રેન્ડ્સ, તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.